ત્યાં આપણે આ રોજ નથી નાતા, હું મહિને એક વાર નાહીએ. તમને કદર નથી, એમાંથી પાણી ભરી ભરીને કોગરા કરો. એ બે ની પચાસ રૂપિયાની હાવેણી આવે હોય, એનાથી રમવાનું ન હોય.
જો એને કે કાંઈ નહીં આવે.
આ રોજની અમારે આ વારવાની રામાયણ ઓલું એક જ નામ. સરસ અથાણું થઈ ગયું છે તૈયાર. પરમાં બે વાર તો દફતર લેવાના, આમાંથી જ નવરા નથી થતા. અત્યારે ભણતર એટલું મોંઘું થઈ ગયું ને સાહેબ, આપણા નસીબમાં આરામ નથી, આરામ હરામ છે. કે આજ ધારા બપોરે હુતી નથી, આજ વહેલી ઉઠી તોય બપોર નીંદર ન આવી, કેમ કે બાપ દીકરી બે બપોરે છે ને ઓલું પિક્ચર જોતા હતા. જે હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ.
હા, આ પૂછો જોઈએ પેલા.
ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો અને માતાજીના દિયાબત્તી પૂજા થઈ ગયા, ચા પાણી નાસ્તો થઈ ગયો. આ છે ને અત્યારમાં પેટમાં પડી ગયો ને ટાઈમસર નાસ્તો, એની એનર્જી છે. ઓલું તો બાર વાગે ઉઠતી તો બાર વાગે તો ન નાસ્તો થાય કે ન બપોરા થાય એવું થતું. એટલે ધારાબેન નું મૂડ ન હોય બોલવાનું, ગાડી મેળે ન હોય. ને આજ જો છે ને બાકી ગાડી મેળમાં, કેમ કે અત્યારમાં હરખોથી નાસ્તો થઈ ગયો છે. સાહેબ ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જવજી હજી નાવણ ધોવણ બાકી છે, કેમ કે થોડીક પાણી રામાયણ હાલે ને, એટલે ધારાને કહું તું રજા રાખ દે, તું આજ છે ને નાવાની ગોળી ખાઈ લેજે. હા
એટલું તો એટલું તો પાણી પીઓ.
હું થોડી કરી મારા બે ડબલા જ નાવું હોય, મારા બે ડબલા જ નાવું હોય ને.
હે પણ એટલે જ ખોટા બે ડબલા પાણી હું કામ બગાડવું? તારા બે ડબલા હોય તાર પપ્પાને હાથ પગ મોઢું ધોવાય છે.
એ
આ તો હસી મજાકની વાત થાય. નાયા વગર હાલે, કપડા બે દી નો ધોવાય ને તો હાલે, પણ નાયા વગર નો હાલે. બે ટાણા નાતા ત્રણ ટાણા નાવું પડે. કા ઉકરાટ ને બફારો એવો છે કે રેવાતું નથી, તો ફરજિયાત નાવું પડે. અત્યારે હવે ક્યાંક સ્વિમિંગ પુલમાં જઈને પડ્યું રેવાય.
હા, આપણે જતો ને મનુભાઈ ને યા ત્યાં હે ને રેવા આવતું રહે, પછી ન્યા
હા, રેવા આવતું રેવાય નહીં, રેવા વહી જવાય. ધારાની તો કઈ ભાષા છે એ ખબર નથી પડતી.
ન્યા વહી જવાય.
કમેન્ટ કરો દેતા જાજો.
કમક લઈ કમક લઈને આવજો.
હા, કમેન્ટ લઈને આવજો ને આ રેવા આવતા જાજો.
હાલો, યા જાવું પછી આપણે રોજ નાવું.
કે આપણે આ રોજ નથી નાતા? હું મહિને એક વાર નાઈએ
એ નહીં, અહીંયા છોટલા પડી જાય એ શું કરી?
કેના જેટલા પડી જાય.
આપણે નાઈએ નાઈએ અને કેમિકલ વાળું પાણી હોય ને તો આમ છોટું પડી જાય આમ.
તો પણ હું કામે નાવા જ જવું જોઈએ કેમિકલ વાળા પાણીમાં? આ ઘેરે ફિલ્ટર પાણીથી નાવ ને
આ ફિલ્ટર પાણીથી ના લેવાય.
મોંઘું પડે કાંઈ?
હા, પછી માથે બિલ આવે
શેનું બિલ આવે?
ફિલ્ટર ભાઈનું.
એ ખબર પડે કે એ પાવરથી હાલે.
એ તો કેમ બિલ આવે?
જાવ છે, તમને કદર નથી. એમાંથી પાણી ભરી ભરીને કોગરા કરો. આવડી છોકરીને ખબર છે કે એમાં બિલ આવે એમ.
મફતની મને કીધો ખીજાઈ લીધી, કાંઈ વાત વિના.
મારે મોકો જ જોતો હોય કે ક્યાં સાહેબ આટીમાં આવે, એટલે વાત પૂરી. બરાબર ને? તો હાલો, આવી શરૂઆત થઈ છે દિવસની. તમારે બધાને શું કહેવાનું છે કેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ લઈને જજો.
કમેન્ટ કરીને જાજો, લઈને જાજો નહીં.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો મળ્યા.
ના, મજા કરવા જાવ. નીકળીને જઈને ગીત ગાતો હું.
એ બે ની પચાસ રૂપિયાની હાવેણી આવે હોય, એનાથી રમવાનું ન હોય. લે, આજે તો હાવેણી લીધી, પછી એ હાવેણી જ સર્વિસ થઈ જાય. હા, હવે ગાવ ગીત.
એટલે મેરે वही थोड़ी दूर है मेरा घर, वहाँ घर में रहते है मेरी मुनिया, મુન્નાની મુનિયા.
તમારું ઘર નજીક જ છે, છેટું નથી. પાંચ મિનિટમાં ઘેરે ને પાંચ મિનિટમાં દુકાને. હાલો તો સાહેબ પટા ઝટકીને થઈ ગયા તૈયાર.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવજો.
હાલો, પહોંચીને ફોન કરી દઈશ હો.
એ સાહેબ, તમે આજ ધારાને સ્કૂલે તો જઈ આવજો, ફી ભરી આવો ને એનું સ્કૂલ બેગ લેતા આવો. સ્કૂલમાંથી જ લેવાનું છે.
હાલો,
વેકેશન ખુલી જાય પછી મળશે નહીં. બે ત્રણ દિવસથી આ મેસેજ આવી ગયો, એટલે એ પેલા એક કામ કરજો હો ને, ભૂલાય નહીં.
પાકું. હાલો, હા,
દીવાબત્તી કરી દુકાને. અને જો અત્યારમાં તમારે કોઈ ઘરાક ન આવે ને તો જઈ આવજો. દસ થી બાર નો જ ટાઈમ છે, દસ તો આઈ નહીં થઈ ગયા.
હાલો જલ્દી મારી જાય તો
આજ મોબાઈલ લઈ લીધો, મોબાઈલ લઈ લીધો.
હે, આ તો લઈ જ લે ને, રોજ રોજ દેવા આવે. આજ ભૂલી જત તો હું દેત નહીં.
પપ્પા રોજ આ જલ્દી આવજો. પહેલા જ હું ગયા તો સ્કૂલે, નકર હજુ ટાઈમ થઈ જાય પછી.
હમ આમ તો ધારાનું બેગ હાલે એવું છે, પણ હવે અહીંયા એની સ્કૂલના નામ વાળું લેવાનું છે તો લઈ લઈએ.
હમ પછી તો હું તો યાદ કરું કે મારું બેગ લાલ કલરનું કેવું હોય છે.
લાલ કલરનું નથી, બ્લુ કલરનું જ છે.
તો કેવું?
પણ ઉપરનું જે ઓલું છે ને લંચ બોક્સ નાખવાનું ખાનું, એ લાલ કલરનું છે ને એમાં તમારા સ્કૂલનો લોગો છે. હમ હાલો હવે નહીં નહીં કરાવી દઈએ.
લંચ બોક્સ નાખવાનું.
હે
મારે લાલ કલરનું લેવું હતું
હું
દફતર.
કેમ
મારે એવું મને ગમે.
નહીં? પેલા બીજા ધોરણ વાળાને બધાને એક જ હરખા બેગ લઈને જવાના છે.
એ બીજા બીજા ધોરણમાં હે ને ત્રણ લંચ બોક્સ આવે. આપણા ઘરમાં નતો મળ્યો.
હમ
એકમાં હે ને શાક, ભાત ને રોટલી.
તો સવારમાં નાસ્તા નાસ્તામાં કોણ શાક ભાત રોટલી ખાય?
હું લે
તો સ્કૂલને ખુલવા તો દે, પછી સવારમાં મારે શાક ભાત રોટલી બનાવવાના. એટલે તને ટિફિન તૈયાર કરી દેવાનું એમ ને?
ઓમાં ફળાનું કંઈક પડ્યું હોય ને શિંગદાણા તીખા તો એ નાખી દેવાના.
હમ
પછી કાંઈક બીજું કંઈક પૌવા ને એવું પડ્યું હોય ને ચટક પટર એ નાખી દેવાના.
હમ હા, તારે તો કહી દેવું ને ચીટર પુટર ખાધકડા. મોઢું તો બહુ ફટાકા દે ને, ફરાળનું ને ઓલું ને ઓલું ને. દાળ પીવામાં દાખલો પડે. દાળમાં શું વાંધો આવે તને?
દાળ ના ભાવે, છોલે ભાવે તો હું રાજમા ચાવલ ભાવે.
ઉનાળામાં રાજમા ચાવલ ન ખવાય, શિયાળામાં ને ચોમાસામાં ઠંડુ વાતાવરણ હોય ને ત્યાં ખવાય.
તે અત્યારે ઠંડુ જ વાતાવરણ છે.
બસ બસ વયો ગયો હવે વરસાદ હો.
ચાર ચાર વાગે તો પાછો આવશે.
હવે પાછી ઉકળાટ ને બફારો થાય છે.
હવે ચાર વાગે પાછો આવશે.
નહીં, હવે આપણે કઈ કામ નથી હો વરસાદનું. ખમૈયા કર.
કામ હે વરસાદ જે વખત આવશે ને આવશે સાંજે.
આવી ગયા ચોપડે લઈ આવ્યા?
હા, ત્રણ ચોપડી ઘટે છે. એ મને કે મને ફોટો પાડી દીધો મેં, અઠવાડિયામાં લઈ જાજો.
આ હું રાવણા, વારે વાહ.
રાવણા હવે એને કયો એને કે કાંઈ નહીં આવે. હમ
આ રોજની અમારે આ વારવાની રામાયણ ઓલું એક જ નામ.
આ એને કેવું કર્યું હતું? ચોખ્ખું કર્યું લાગે. હમ હા,
બેગનું શું થયું
એ મને કે હજી આવ્યા નથી, પૈસા નહીં દેતો તો મને કે પૈસા નહીં જ દેજો નહીં કે આ સ્કૂલમાં જ મને કે તમારું લખી લીધું કે
કે સ્કૂલમાં એમ કહો? અને ના ધારાનો ક્લાસ ફેરવવાનો તો ઈ અરજી દેવાની હતી.
આજે એ બેગ લેવા જાય ને તૈયાર.
હા સારું, હાલો હાલો સીધા તમને યાદ ગયા હતા?
હા,
સારું હાલો, એક કામ થઈ ગયું ને.
હમ હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો, અમારા ધારાબેનના ચોપડા આવી ગયા છે અને હજી ત્રણ ચોપડી બાકી છે. તો પુઠ્ઠા તાર પપ્પા લઈ આવ્યા? હા, આવી ગયા. હાલો, હવે આ એક કામ આવ્યું ને. હાલો, હવે બધી બુકોના પુઠ્ઠા ચડાવી દેવાના.
હા, અને આઈથા દોરવાનો હોય કદાચ.
હે ધારા બધાયથી પેલા છે ને ડ્રોઈંગ બુક જ જોવે, કેમ કે એને ડ્રોઈંગ તો એટલું ગમે ને કે વાત પૂછોમાં.
પેન્સિલ કે આ ઓલું હે પુઠ્ઠા પુઠ્ઠા કરવાનું.
હે હા હાલો. આ બાજુ અમારા ધારાબેને નવી ડ્રોઈંગ બુકનું કામ ઉપાડ્યું છે ને એ ચોપડામાં ચિત્રકળા હાલે છે ને દોરે છે ને શીખે છે ને એવું બધું થાય છે. કેમ કે નવી ડ્રોઈંગ બુક છે એટલે એમાં તો લખાય નહીં, કા બેન? હમ હાલો હવે ચાર પાંચ દિવસ ધારાબેન નવા ચોપડામાં હચવાના. અને મેં આ બાજુ સિંગુ બાફવા મૂકી છે. આજે મારે સિંગુનું શાક બનાવવાનું છે, એ પણ કઢીવાળું. તો હાલો કઢીની તૈયારી કરી લઈએ તો સિંગુ બફાઈ જાય. હાલો ફ્રેન્ડ, તો મારે મસ્ત એવું કઢીવાળું સિંગુનું શાક થઈ ગયું છે તૈયાર ને આ બાજુ રોટલી તૈયાર થઈ ગઈ છે, એટલે બપોરની રસોઈ થઈ ગઈ તૈયાર. તો હવે અથાણું એક વખત મિક્સ કરી અને જો તો મેં અથાણું બરાબર મિક્સ કરી લીધું છે અને જો કેવું સરસ અથાણું થઈ ગયું છે તૈયાર અને તેલ પણ ફૂટી ગયું છે. હજી બે દિવસ છે ને અને તપેલામાં રાખવાનું છે, એટલે ગોળે ઓગળી જાય ને તેલ અલગ પડી જાય, પછી બરણીમાં ભરી અને રાખી દેવાનું છે. તો હાલો હવે આને ઢાંકી દઈએ.
પંચાવન હજાર.
એવા એ પંચાવન બે પાછળ આવે તો પંચાવન જ થાય ને, પંચાવન
જો પંચાવનસો, પાંચ હજાર પાંચસો થાય બે પાછલા, એટલે પાંચ હજાર પાંચસો.
એટલે પાછા પાછા ઈ જે કર્યા તો કેટલા?
હા, તે પંચાવનસો રૂપિયા. પછી નવસો રૂપિયાના ચોપડા આવ્યા.
નવસો રૂપિયાના કયા હતા?
ત્રણ ચોપડા હજી બાકી છે,
હજી ત્રણ ચોપડા બાકી છે.
ક્યાં
હજી તારો દફતર આવશે.
હજી આ બીજા ધોરણમાં ભણે. હે
હજી ત્રણ ચોપડા બાકી તો બાર ચોપડા થઈ મારે.
એ તો કહો, હજી તો આ બીજા ધોરણમાં ભણે ને આપણે સરકારી સ્કૂલમાં ભણી ભણીને આવ્યા, કોઈ જાતનો ખર્ચો નહીં.
હા, હારા હાચવીને રાખજે.
હામાં શિષ્યવૃત્તિ આવતી હે દર વર્ષે.
હમ આમાં પૈસા આપતા
હા, ચોપડા, દફતર, યુનિફોર્મ બધું સ્કૂલમાંથી આવતું. બપોરે જમવાનું નાનું તો આપણે ટિફિન અહીંથી ઘરેથી કરી દેવાનું, એટલા ચોપડા લેવાના, વરસમાં બે વાર તો દફતર લેવાના. આમાંથી જ નવરા નથી થતા. અત્યારે ભણતર એટલું મોંઘું થઈ ગયું ને સાહેબ કે વાત જવા દો.
વાત જવા.
એમાં તો ભણવામાં તો કઈ હોય જ નહીં, આયલું તો આયલું, નહીં તો ગયું. આપણે ભણતર ભલે સરકારીમાં ભણ્યા પણ ગણતર એટલું હતું આપણું. આ લોકોનું ગણતર નથી હજી છે તો હજી આપણે ધ્યાન દઈએ એટલે.
ભણવામાં હોશિયાર છે અમારે, એ ભણવામાં હોશિયાર છે પણ બરાબરનું જ્ઞાન હોય નહીં.
હા, પણ હજી તોય આપણે ઘરમાં કયો ધારાને હજી શીખવાડીએ ને કરાવીએ રિવિઝન ને એટલે વાંધો નથી આવતો. જો ધ્યાન ન દઈએ ને તો હાલો તો હવે બપોરા કરી લઈએ. સાહેબ આવી ગયા છે, પોણા બે વાગી ગયા છે ને આજે બપોરામાં છે સરગવાન સિંગુનું કઢીવાળું શાક અને રોટલી અને પાપડ શેકી નાખીએ અને કેરી.
ભૂખ લાગી.
તો હાલો, આ છે આજે મારું બપોરનું મેનુ.
લાગી જાય.
તો બપોરા કરી લઈએ. ડ્રોઈંગ કરી દોઈને થાકી ગઈ હતી, ભૂખ લાગી હે?
આ
આખો ચોપડો પૂરો કરી નાખ્યો, નાખી ડ્રોઈંગ બુક પૂરી કરી નાખી. એમાં જોઈ જોઈને બધા ચિત્રકળા છે ને એના ચોપડામાં દોરી લીધા. તો એવું કામ છે અમારા ધારાબેનનું, એટલે કંટાળ્યા ને એટલે હવે મૂક્યું.
થોડા ચિત્ર
તો હાલો હાલો બધાય બપોરા કરવા, તો બપોરા કરી લઈએ. હાલો બપોરા કરીને આયલા સાહેબ તો દુકાને. હવે તડકા નહીં ઘરાક આવે.
ફોન આવ્યો ને જો.
હા, એમાં ક્યાં આપણે ફોન તો બંધ નથી કરો તો.
વડોદરાથી છે તારા પપ્પુ કે આપણે એ ત્યાંથી આવે, આપણે અહીંથી કઈ બે મિનિટના રસ્તામાં ન જઈએ.
હા, તો આપણે તો જવાય જવાય, હું કામ ન જવાય? આપણે પેઢી લઈને બેઠા. હાલો ધારાબેન તો ખાઈને બેસી ગયા છે ટીવી જોવા, અને મારે બપોરનું કામ થઈ ગયું છે. તો આજ સવારની ધારાએ ટીવી નથી જોઈ, તો અડધી કલાક ટીવી જોઈ લઈ તો એને પપ્પા આવી જાય દુકાનેથી, પછી ટીવી બંધ કરી દેવાની અને થોડીક વાર આરામ કરવાનો. હો ને ધારા, સાંભળે હે? ટીવીમાં એટલી મુશ્કેલ છે ને કે આપણે શું બોલીએ શું કહીએ ધ્યાન ન હોય. સાંભળ્યું તે? હમ બસ તમારા ઘરાકનું કામ પતી ગયું?
હમ મારે દેવાનું જ હતું.
દેવાનું ને લેવાનું જ હોય તમારે, બીજું કઈ કામ ન હોય.
નહીં.
હાલો તો હવે ટીવી ની ચાપ કરી દો બંધ. મેં ધારાને કીધું તું તાર પપ્પા આવે એટલે ટીવી બંધ.
ભૂલ ભૂલૈયા હે, ભૂલ ભૂલૈયા હે.
ભૂલ ભૂલાઈ આ અઠવાડિયામાં ત્રણ વખત આવે. હાલો ટીવી બંધ કરો.
નહીં પપ્પા.
હા, જો આપણે તો ઓસીકું લઈને આડા પડી ગયા છે, નીંદર આવે કે ન આવે પણ એને કલાક દોઢ કલાક છે ને પડ્યું રહેવાનું, પછી નિરાતે બપોર પછીના કામ લેવાના. ને મારે છે ને મલાઈ ભેગી થઈ ગઈ છે, તો મલાઈ ઝેરવાની છે. હાલો પેલા એને ફ્રીજમાંથી બહાર કાઢીને મૂકી દો કા, એટલે કલાકમાં છે ને એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને પછી એને ઝેરીને ગરમ કરવા મૂકી દઈએ એટલે માખણ થઈ જાય તૈયાર.
હમ.
બે તપેલી લગભગ ભરાઈ ગઈ, બહુ ખબર નથી મને તો. હાલો આપણા નસીબમાં આરામ નથી, આરામ હરામ છે. તો હાલો ફ્રીજમાંથી કાઢી લઈએ મલાઈ. આ જો બે તપેલી ભરાઈ ગયા, એક છે અને એક દૂધની તપેલી છે, એમાંથી હજી ખાલી કરવાની છે. આ તો જો છલો છલ ભરાઈ ગઈ છે. ચાલો હવે આપણે આને ઢાંકીને રાખી દઈએ. હાલો ફ્રેન્ડ, તો મસ્ત એવો આરામ થઈ ગયો, નીંદર થઈ ગઈ છે અને રોંઢાના બધા કામે થઈ ગયા છે. અને મારા ધારાબેન જો પિસ્તાના ફોતરા અને ઢીંગલી લઈને રમે છે, કેમ કે આજ ધારા બપોરે હુતી નથી. આજ વહેલી ઉઠી તોય બપોર નીંદર ન આવી, કેમ કે બાપ દીકરી બે બપોરે છે ને ઓલું પિક્ચર જોતા હતા, જે આવતું હતું ને એ પૂરું કરીને પછી સાહેબ ગયા દુકાને. અને મને તો આજ નીંદર આવી ગઈ હતી એટલે મસ્ત એવો આરામ થઈ ગયો છે. પણ અત્યારે ચા પીવાનું મન નથી, તો અત્યારે મેં લઈ લીધી છે જો આ મલાઈ. તો ખાલી થઈ ગઈ તપેલી અને મોટા તપેલામાં બધી મલાઈ લઈ લીધી છે. તો હાલો હવે ફટાફટ આને ઝેરી માખણ ઉતારી અને મૂકી દઈએ ગરમ કરવા, એટલે ઘી થઈ જાય આપણું તૈયાર. તો હાલો.
હાલો, માખણ થઈ ગયું છે તૈયાર અને મેં આને ગરમ કરવા પણ મૂકી દીધું છે, એટલે હાલો વીસ થી પચીસ મિનિટમાં આપણું ઘી બનીને થઈ જાય તૈયાર. હાલો ફ્રેન્ડ, તો ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આ ઠંડુ થઈ જાય પછી કેટલીમાં ગાળી અને ભરી લઈએ. હાલો ફ્રેન્ડ, તો અમારે અત્યારે આવ્યું છે શાકભાજી. ઓ ઘણા ટાઈમ પછી આવ્યા અમારે ઘરમાં રીંગણા. સાહેબને આવી છે રીંગણાની ખવાણી. જો હવે ખીચડી બનાવવું કે રોટલી કે રોટલા?
જો રોટલા બને તો ખીચડી ન બનાવતી, ખીચડી બનાવી તો રોટલા ન બનાવતો.
હાલો, આ છે રાતનું મેનુ. બપોરે સરગવાની શીંગુનું શાક ખાધું અને અત્યારે હવે સાહેબને ખાવા છે રીંગણાનું શાક અને બાજરાના રોટલા. મારાથી રોટલો મહરા હે, એમાંય લોટ તો બાંધવો જ પડશે ને.
નહીં.
તમે તો લોટ બાંધી નહીં દો
આવડતો નથી.
તો શીખી જાવ ને, હું ઈ જ કહું છું.
તે દી ચા બનાવતા શીખતો તો ઉભરાની તો કેવી રાયડું પાડતી હતી. આપણે શીખવું નથી, તું ના પાડે ને એક ના પાડે ને એક.
ક્યારેય ભૂલે ચૂકે આપણે છે ને ના બોલાય નહીં. એક જિંદગીમાં યાદ રાખજો, આપણા હસબન્ડ કઈ પણ કામ કરતા હોય ને તો ના બોલતા નહીં, કેમ કે આ જીવન ઈ શબ્દ રહી જાય ડિક્શનરીમાં કે તે મને તે દી ના પાડી હતી, તે મને વા ના પાડી હતી.
આપણે ચા બનાવતો તો નહીં, ચા બનાવતો તો તો હું ચા ઉભરાણી. તમે મહેરબાની એટલી કરો કે તમે કઈ કામ ન કરો.
પણ ઈ ચા ઉભરાવી હતી એટલે બાકી બીજા કામ તો થાય ને.
લોટ ઢીલો થઈ જાય તો ઉપાધિ, અસલ થઈ જાય તો ઉપાધિ, લોટ ઢોળાય તો ઉપાધિ.
હા ઈ બરાબર. દુકાન વધાવી લીધી કે બાકી છે?
બાકી છે.
હા તો તમે જાઓ દુકાન વધાવી હો. મારથી જેવા બનશે જેવા થાય ને એવા હું રોટલા ને શાક બનાવીને તૈયાર રાખી હો.
ખાબડિયા કરી તો હાલે હવે.
થાબડિયા કરવામાં લોટ તો મહરવો પડે ને.
આમ કરો કે આમ કરો નહીં.
હા તમે આ બાજુ કામ પકડાવો કે અહીંથી પકડાવો, હરખું જ છે બધું.
તમારે નહીં હાલે, રસોઈ બનાવવી પડશે. ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે પોણા દસ વાગ્યાનો. બસ હું અત્યારે છે ને રૂટીનના બધા કામ કરીને ફ્રી થઈને આજે તો જમવાની મોજ પડી ગઈ હતી, કેમ કે આજે દેશી થાળી હતી, રીંગણા બટેટાનું શાક ને બાજરાનો રોટલો. આમ તો અમે ઉનાળામાં બહુ ઓછા જ ખાઈએ છીએ બાજરો અને રીંગણા, પણ આજ સાહેબને ખાવાનું મન થયું હતું એટલે લઈ આવ્યા હતા. પણ રીંગણા સરસ મીઠા હતા અને બાજરો મીઠો હતો, એટલે ખાવાની તો મજા જ પડી ગઈ. બપોરે મસ્ત દેશી થાળી હતી, સરગવાની સિંગુનું શાક ને રોટલી, ને અત્યારે રીંગણાનું શાક ને બાજરાના રોટલા. એટલે આવું બધું હતું અમારા જ આખા દિવસનું મેનુ, જમણવાર ને દિવસ ને એવું બધું. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો, તમારા ઘરમાં દેશી ખાણું કોને કોને ભાવે છે એ પણ મને કહેજો. તો બસ આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તો તમને કેવો લાગ્યો મારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કોમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.